આ હું હું જાતે ભરી.
સારું કહેવાય. કાલ બપોરે ભરવાનું.
ખાલી આ દોરી મને મને બે દોરી ભૂલી જવાય હે, નકર આવો એ મને કરતા આવડતું હતું.
આ તો બહુ જૂનો હ. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. પીધી ચા? Good morning Jayvirbhai, Radhe Radhe.
Good morning.
ઊંઘમાં ઉઠ્યા એટલે ઊંઘમાંથી ઉઠ્યો. હમ કિશન એકલા ખાલી સ્કૂલ ચાલુ હ, બીજા બધાને તો વેકેશન પડી ગયું. તો મમ્મી શું કરે? Good morning.
Good morning.
શું કરે?
આ બધું દુખું દુખો તો કરે ને શેપક કેટલી.
હમ ઉખો લુખો. તો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ, પછી આવીને નાસ્તો ને કરીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, આ દીવાને કરીએ, પછી જઈએ. તો નવ વાગ્યા હા. બાને તો નહીં ધોઈને તૈયારી થઈ ગયો. આ બાદ તો શાક તૈયાર થાય છે, હરગવો, બીજું દાળ, મોગરની દાળ. તો ચલો નાસ્તો નહીં કરી લઈએ, પછી તો બેસવા જવાનું હો, વાહમાં બેસવાનું પછી જવાનું. જયવીર્ય નાવા જવાનું હે. હા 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 હા. મમ્મી તૈયાર થઈ ગઈ છે નહીં ધોઈને બેહવા જવાનું ને ધોરા કુવા નહીં
થોડા કુવા બે હજારનું નવા મય જવું પડે.
તો લે ને આપણે બે વાહમાં જતા આવીએ.
તાર પપ્પા આવે.
આવો તેવું હતું, હું એ આવું, પપ્પા એ આવો.
આવું આવું.
વાત તો માસી કપડો ધોવો હ.
તૈયાર.
નહીં મને આ બેઠીશ થોડી વાર બેહી પાછા
તારું કોમ લઈ
ખેસા જેવું તો જતા ઉભા થોડી વાર વાહમાં અહીં બે હવા. હા, દાઢી પછી હમ પણ લાકડા ના જે હોય એટલે ચાલે ને, કરવું પડે એવું.
તે પેલા કઢાઈ નાખું પછી જવું, જતા આવું. એટલે જયવીરભાઈ, હા હા, નહીં ધોઈને તૈયાર થઈ ગયો રે છોકરો. નહીં ધોઈને તૈયાર થઈ ગયો. આહા, રાધે રાધે. જતા આવું તો ગલ્લ જ જતા આવું. દોડ્યા વગર રમો બે હવા.
આવું જા, હું આવું.
તમે આવો
મારે પોણી ચાલુ કર્યું, પેલા પેલા જી આવું કરી.
તો મમ્મી કે પપ્પા આવો.
એ એ કહેતા હતા કે હું આવું કરલો બંધ કરી કરાવલા ચાલુ થાય છે.
તો હમણાં આવું.
વાંધો નહીં, બધા જતા આવવાનું થોડું થોડું નહીં, થોડી વાર બેસી રહ્યું નહીં. હજુ અમે ચાલુ થાય ને આવો ચલો જતા આવીએ. આ બાજ તો વાહણ ગહાય હ. કેટલા વાગ્યા? બાર વાગવા આયા. આ બાજ તો બધો ખાવા બેઠો હ. મારા કાકાને શું બનાવ્યું બા શાક? મોગરની દાળ, હરગવો. બીજો ખાધું બાકી ચાલુ કર્યું તો ટીવી જોવો હ. ખાધું બધાએ? ખાઈ લે હણો. અલે જયવીર, ખાવાનું છે તારે? તો ચલો ખાઈ લઈએ. ખાવાનું નહીં તો પતી ગયું છે, હવે ખાઈ લીધું. જયવીર તો ઊંઘી ગયો. તમારે નહીં ખાવાનું આશીષ? ખાધું કે નહીં તમે? હા, નહીં ખાવાનું? નહીં ભૂખ લાગી? ખાઈ લ્યો, ખાઈ લ્યો. કેટલા વાગ્યા? હે, આ બાજુ તો પોણી આવ્યું હો, પોણી ભરાય હ. ચકલી ચાલુ. એ ચકલી નહીં આવતું સ્કૂલ. આ ભરાઈ ગયો હોજ, ટોકો ભરાઈ ગયો ઉપર. તો ટપ મેલ દેવાનો, ટપ ભરાઈ જાય. હા, સીસ પેનથી ટપ લાઈન મેકી દે એટલે ભરાઈ જાય. આ બાદ તો બાને બધો ઊંઘ્યો હ. જયવીર ઉઠ્યો હમા, ચાંદનો હોઈ ગયો તો પલાર્યું હ ને. ઊંઘો ઊંઘો થોડી વાર. અઢી વાગ્યા, પેલો ઊંઘતો જ નહીં. મેગી બનાવીને ખાધી લાગે.
બધું આરામ ઉપર છે અત્યારે તો બપોરે. હરખી પલોઠી વાળીને બે બાજુ પપ્પા ઊંઘી ગયા. હા, તને ઊંઘ નહીં આવતી? હમણાં ઊંઘે ને તો પછી માર પડશે. બધા ઉઠાય તે ઊંઘી જવાનું પછી. તો કિશોર હોઈ ગયો હ. મમ્મી હજુ આવ્યો નહીં તો બેહવા ગયો તો એ આપણે થોડું કલાક હોઈ જઈએ હવે. તો હારા પોચ થઈ ગયા. હા, ઊંઘીને ઉઠ્યા હાલ. જવું કરે હ.
ના ના, એ ઊંઘી એના વારે ઘડી બગાડ બગાડ કરો.
હા શીશ્યો
ઊંઘી ગયો, ઊંઘી ગયો પલંગ.
ચો ટાઈમ મનો હોઈ જાય. આ બધો માથું ઓળાવે છે. એ ભૂતરું આવ્યું.
તૈયાર કરું માથું.
હા, એટલે જયવીર, એ
મોઢે ના
આર્યો ને આશીષ તો ચો ઊંઘ્યો?
હાલ જ ઉઠ્યો.
હાલ ઉઠ્યો? ઊંઘતો નહીં પાછો, વાડામાં જવાનું હ.
માટી રમવા.
મોને ધોઈ કાઢ જા. પોણી વેડી દે કિસ્સા, જા તું પણ પેલામાં પોણી વેડી દે, બધામાં વેડજે. ખાલી ખાલી કહું નહીં જવાનું, કશું કોમ નહીં વાડામાં.
માટી હરખી કરીને બ્લોક પથરી દે માતાજી સાઈડમાં
પથરેલા ના.
ના, પેલી રેતી જાય પછી ને
સાઈડમાં બાકી ના હતા. અરે આ બાજુ તારી માટી નાખી.
ઈ એ દિવાલે હું કરવા નાખવા. તુલસી હતી એ કયો હન, ઈએ હું કરવા નાખવા.
પછી સાઈડ તો અડધો જ
પછી એ બ્લોક આપણે અહીં નદીની રેતી જાય એટલે ઈએ પોથરી દઈ ને ખૂણામાં
અરે એટલા લાવી છે બીજા છે નહીં પડે તો બધા
પોથરી દઈએ તે. તારે આવું જયવીર? લે જયવીર, તારે આવું? લે
કેવું વગાડે મારે હવે તો
નાખી દેતા આવડી ગયું.
મારા નાખે લટકો ભરે છો ને
બેઠી.
નખાય મારે હ.
કાલ જબરો વાગે.
નખ મારે હમ એટલે હમું હમું જોઈ રહ્યો હ મારા હું ફરું એમ.
એરો ફોન હોમું જોવો.
આ બાજુ બ્લોક નાખવાનું ચાલુ કર્યું હ. ભાગી ના નાખતો. અહીંયા ખાલી જગ્યા હે ને એમાં થોડા પોથરી કાઢીએ, નકર ઓમનો ઓમ તો પડી રહે ને તો ચોરી થઈ જાય, જેટલા એ જતા રહ્યા. હા, થોડું ઘણું ચોખ્ખું લાગે અહીંથી એ, અને આ પોથરેલું હોય તો વ્યવસ્થિત લાગે. સાફ કરી દઈએ. તો આ બાજુ તો જો થોડા ઘણા ગોઠવી દીધા હા બ્લોક, બીજું એમનું એમ રવા દીધું. આ રહ્યા બીજા અહીં ગોઠવી દીધા એટલે એમનું એમ રે. થોડું ઘણું સાફ થઈ ગયું ને ચોરી એ થાય નહીં. હવે ઘેર જઈએ. તો હારા આઠ થઈ ગયા હ. આ તો મોડું થઈ ગયું છે.
આટલું
બટાકાનું શાક ને એ બધું છે. હા, હું ગવાર, દેશી ગવાર. મા માસી રોટલા કરે હ. લેડો ખાવાનું તું માસી ખાય એટલા થયા. ઓહો, તો ખાઈ લઈએ. વાડામાં હાલ આવ્યો હું તો. ચાંદનું ના આવ્યું તું કોમ હતું ને પેન તાન. આશીષ ખાવાનું નહીં ખાધું? બા તું હાથ નહીં ધોઈ કાઢ હે ને, ખાવાનું થઈ ગયું. દૂધ ઊનું કરું? ખીચડી નહીં ખાવી?
એ ખાવા નહીં કાલના જોઈને.
તે દૂધ ઊનું કરવાનું કહું. હાથ તો ધોઈ લે એટલા દૂધ ઊનું થાય. આ બાદ તો ખાવા બેઠા હા કાકા ને બધાએ ખાઈ ગયા. હમ મેં એ ખાધું તાન બાન બાન અમે ખાધું. આ બધો એ ખાધું, ખાઈ ખાઈને બેઠો આ બધો. તા દાદા એ ખાધું. ભોણી આજ તો સેવા કરે તાન. ભાઈ મેં ખાધું, બધો ખાઈ ખાઈને બેઠો. કાકાને છેલ્લા જયવીર તો હોઈ ગયો. આ બાજુ પપ્પા હું ગયા હ, તાવ આવ્યો એમના. હા, દવાનું ના પાડે કીધું પણ કાલ સવારે. હમ ના ખુલ્લું જ હોય દવાખાનું પણ ના પાડે સવારે તાન ઠંડુ પાણી પીવાનું આખો રાત.
હવ આ બાદ તો બાપાની સેવા થાય. હ, તાવ આવ્યો હતી, તાવ આવ્યો ને બૈડો તો હલે આશીષ, તાવ આવ્યો ને બૈરો ચમ દબાવું?
ના, મને બાપાને
બૈરામ દુખાય. લે જેવી તો ઉઠી ગયો. બા, દવા પી લે ને પછી જો ટીવી જેટલી જોઈ હોય એટલી. જા, હું કઈ ગયું બધું, જા ને. હા, પોતું કર્યું, હું કઈ ગયું. હવે ઊંઘવાનું કરીએ બધું.
આવું ને આવું જો તને બતાવ્યું હતું ને.
હો, ખાટલા ભરવા.
હો, એટલે હે ને આ તો ટેમ્પરી ખાટલા તો દાદા ટીનના નવા લાવવાનું કહેતા હતા ને, આ હું હું જાતે ભરી.
હમ, સારું કહેવાય. કાલ બપોરે ભરવાનું.
ખાલી આ દોરી મને મને બે દોરી ભૂલી જવાય હે ને, કે આવો એ મને ભરતા આવડતું હતું.
આ તો બહુ જૂનો હ,
આવો ભરતા મને આવડતું ખબર.
દાદાએ જાતે બનાવેલો હ, વેલ્ડિંગ કરીને. દાદા પહેલા વેલ્ડિંગના કારખાનામાં કામ કરતા હતા, પછી કલરના કારખાનામાં કામ કરતા હતા. બધું કામ કરેલું હ. આ બાજુ હું કઈ જો હે અમારા ઘરમાં શું ચાલે હે, આવું ને આવું. બાટલું, માટલું, બાટલું બા માટે માટલું જયું લઈ જાય,
હા, એ
લઈ જાઉં બાટલું લઈ જાઉં. એ તો કોઈ ચોબરાની જીભ કહેવાય બધું.
ના, એ ભૂઈ
નહીં પાડો,
આટલા તો યાદ
નહીં થાય. બા દવા પીવો હે. કોટલો મેકી દઈએ. લાય કોટલો.
બા, હું તો ઊંઘું હો. બા, ઓખો બરહ, ઊંઘું હો. દવા પતી જી હે ને? કશું નહીં આમાં, હું ફેદું? સ સ નેકરી પતવા આવે ને ચાર દારા વાર હોય ને કહેવાનું હો તારે. ભાઈ, તું પતી જાય એટલે કહે તો ભાઈ, વાર હોય એટલે કહેજે. તો આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.